હાઈસ, આ તો ઓલી સીતલી બીતલી આવ્યું નથી ને, કોમલીને બેતા ફટાફટી લુગડા ધોઈને નીકળી જાવું છે. મારી હારીઓ છે ને બેમાં થઈ મને વારો ન થવા દેતી. જો ને એકવાર લુગડા કેટલા દીના મેલા થઈ ગયા છે. તો હને શીતલી આવે ને એ પેલા ગાભા હાથે ધોઈ નાખવા મારે. મારી હારી કાયમી ભેજામારી કરે. હું જોઉં છું આજ કેમ એનું હાલે છે ની. મારી યાર ભેજામારી કરે ને મનમાં સમજે શું એના બાપાનો અવેડો છે આ. હાથે કેમ જાણે કરી દીધું હોય. આ જો ને કાલના લુગડા એને મારા પડ્યા રહ્યા ભેજામારીમાં ને ભેજામારીમાં. લુગડા કેટલા મેલા થઈ ગયા છે, ધોઈ નાખો હટ હટ. હું તો ગઈ.
એલી એ ધોવાઈ ગયા કે નહીં કપડા?
બસ તારી જ હતી, તું આવી ગઈ?
મારી રાહ હતી એટલે આજ કેમ વેલી ગુડાણી? રોજ હું ધોઈ લઉં પછી તું ધોવા. આજ તો મારે ફિલ્મ જોવા જવાનું છે, મારા ઘરવાળા ભેગું મોડું થાય છે, પેલા મને કપડા ધોવા દે.
ઓહો, હવે બુઢી ઘોડી લાલ લગામ, તારે ફિલ્મ જોઈ ક્યાં જાવું છે વળી?
કોઈ તો કે કે હું ગઈઢી ગોળી છું, અસલ જવાન છું, હાડલો પહેરે એટલે થોડી ગઈઢી હોય. તું જો, તું જો અરીસામાં મોઢું, આવો ડ્રેસ પહેર્યો છે ને તોય મારાથી ગઈઢી લાગે 60 વરણ ડોહી. અને મેં તો અભી તમે જવાન હું કોઈ તો મને કેવું ગઈઢી છું.
ઓહોહોહો.
હવે તું આ તારા કપડા ઉપર મને કપડા ધોવા દે. તો
કપડા બપડા એમ ઉપડા ઉપડા નહીં હો.
એલી મોડું થાય છે, રોજ તને બાજવા મજા આવે, પણ આજ મારે મજા નથી લેવી. માન માન 12 વર્ષે બાવો બોલ્યો છે. મારો ઘરવાળો મને પિક્ચર જોવા જ લઈ જાય છે.
અરે તારો ઘરવાળો તને ફિલ્મ જોવા લઈ જાય કે ન લઈ જાય? મારે થોડું જવાનું. હું તો પેલા હું જ લુગડા ધોઈશ.
હું એમ કહું છું તું મને કપડા ધોવા દે કે હું એમ મને એમ થાય તારા કપડા બધા ફેંકી દઉં.
અરે તારું તકારું તું આમ રાખ. તે મારા લુગડા ઘા કર્યા.
હું એમ કહું છું મારે બહાર જવું છે, તું ધોવા દે. તો સમજતી કેમ નથી?
તને હું કહી દઉં છું શીતલી, તું તારી લિમિટમાં રહેજે, નહીતર હું કરીશ એટલે આ કે તારો અવેડો છે
નહીતર હું કરીશ તું? હું કરીશ તો આ તારા બાપનો અવેડો છે તો ધોવા નથી દેતો.
તો તારા બાપનો અવેડો છે.
મેં ક્યાં કીધું મારા બાપનો?
ઓય તમે બે બાજો હો કા?
બાધો તો હું એમે બી કથા કરી છે, હાલ તુંય કથા કરવા.
હું કપડા ધોવા એ સીપર મારું હે.
હવે હાલતી પકડ, કપડા તો હું જ ધોવાની છું.
હવે આગી જા, આગી જા, નાખ તારા કપડા આગા હાલ. મુય આગી જા, આગી જા, હાલ અહીંથી.
અરે રે રે રે, લે લેતી જા તુંય.
આ કોણ છે પણ?
આ લે તો ઊભી થા તો પેલા અહીંયા અહીંયા તો અમે આયા બે કયુંની ભેજામારી કરી છે અને તું વળી
તો પણ તમે બાજુમાંથી નવાર્યું થાવ તો ને ગઈઢિયું થઈ તો સુધરત્યું નથી.
હું અમને ગઈઢી ગઈઢી કરે?
તું ચૂપ રે, મેં તને કીધું, મેં તને કીધું તું ચૂપ રે, મેં તને બોલાવી.
તું કેવી જવાન છો ને એ મને ખબર છે.
એ તું હે ને એક તો આજ નવી નવી રેવા આવી છો ગામમાં અને હોશિયારી કરે છે.
તમારે કપડા ધોવાય કયું નહીં, તમે બે બાજુ માંથી સેટ ત્રીજા પાડો મારા હું શું ન્યાથી સાંભળું છું.
તો તું ત્રીજા પાડોમાં રહેતી હોય તો શું થઈ ગયું?
ઓહો
તમારા બેનો અવાજ જ એવો છે જાણે ગોલે ખેતરમાં આમ ડીજે નો વાગતો ઓલે ઢમ ઢમ એવો અવાજ આવે છે તમારો.
ઓહો, એક મિનિટ, એક મિનિટ, આ ગામ હું કે તારે ખાતે કરી દીધું છે?
મારા બાપાએ લખાયું જો ઓલા સ્ટેમ્પના પેપરમાં.
ઓહો, તાર બાપાએ લખાઈ દીધું છે એમ?
તો મારું છે.
અહીંયા નો હાલે. અમે અહીંયા કેટલા વરસ કાઢી નાખ્યા.
તું મૂંગી રહેજો હો.
તુંય મૂંગી રહી છે, નકર તું તારા મનમાં સમજે છો.
જાજુ બોલતી નહીં.
હું કહું છું શાંતિ રાખો.
અરે તું હાથ મૂક,
રાવણ,
હું તને એક વાત કહું, આ
એટલે તું હું કેસ?
રાવણ
હવે રાવણનું દીકરું થાવન ઘર ભેતીનું થા ને.
જો
મારો અવેડો હે, મારા પપ્પાનો હે,
એટલે તારા આટા છટકી ગયા લાગે છે, તારા બાપનું ક્યાંથી હોય આ ગામ?
મને લાગે આનો ઘરવાળો આને માણ માણ હાચવતો હશે.
મારું જ છે કાયદેસર બધુંય.
આનો આટો એક ઢીલો થઈ ગયો છે.
એવું જ લાગે છે.
ઈતા તો રહેવા દે, આ બધું જે મારું હે, કોઈથી અવાજ ન થાય, એ કાયદેસર મારું હે.
ઓહો ઓહો, તને ઈ તારો વેમ છે.
હા, તું મૂંગી રહેજો ને કે નાખી દે આની અંદર.
મૂંગી રહે છે એટલે વળી આય તારી અલી તું હું ન્યા લુગડા ધોવા માંડી છે?
હા,
પણ મારે મારા વર હારે પિક્ચર જોવા જવું છે. હું એમ કહું તું ને,
હવે પિતાની દીકરી થામા ને અહીંયા અમારું ફિલ્મ ચાલુ કરીને લુગડા તારા પડ્યા રહે ને બીજું અહીંયા ફિલ્મ ચાલુ થઈ જાહે.
પણ હું એમ કહું લવલી તું ને આ બે સમજી લ્યો.
એલી તને એવું શું હે? એ ભાઈ, તને કહું છું, જાતી જિંદગી તું ન્યા ફિલ્મ જોવા જાસ ઈ તો તું રહેવા દે.
એટલે
તાર ઘરવાળો બિચારો ખાટલામાં પડ્યો છે.
હું જાવે એમાં તને હું બળતરા થાય છે? તારો અવાજ નથી લઈ જતો તને એટલે હા
મને શું થાય? મારા વર તો મને બધાય લઈ જાય, જો કહું ને ન્યા લઈ જાય મારો વર તો.
લઈ ગયો.
આહાહા, તમાર બેને જ વર.
તમે બે બાજો, હું તો મારા કપડા ધોઉં છું.
અરે તારી ભલી થાય, લુગડા તો નથી ધોવા દેવાના, ભલે આ ડખો થાય.
ધોવા તો દે, શું કામ હે?
હું કામ એને એટલે તું તારા મનમાં સમજે છું? તું આજકાલની આવી તું તો ગામ એમને અમારા ગામમાં હોશિયારી કરી છે એમ?
અરે કે શું તારે? આ જો દાંત કાઢે, આપણે બાજી સીન તો.
હું કાંઈ તને લાગે કોઈ દી આટલા વર્ષથી તારે કપડા ધોવું?
એટલે તું ડાકલી વગાડમાં ઘડીક આમ ડાકલી વગાડસ, ઘડીક અહીંયા ડાકલી વગાડસ.
તું તાર તું બાજ, હું કાંઈ બોલું નહીં, તું તાર બાજ.
અરે બાય એટલે હું છે તારે કહેવાનું હું થાય છે?
એટલે હું એમ કહું તારો ડખો પતાઈ લે એમ કેવા માંગુ છું.
ડખો તો પૈસે જ નહીં, હવે તો હેને વટે વાત ગઈ.
તો મન ધોવા કપડા તું વટે વાત ગઈ.
પેલા તો હું જ ધોઈશ, કોઈથી અવાજ નહીં થાય.
હા તો બસ, પેલા કોઈ નહીં ધોય, હું જ ધોઈશ. હું પેલા
પેલા હું જ
પણ
આવી હતી.
ધોઈશ, બધું મારું છે,
હું એમ કહું છું ઓલી કે હું ધોઉં, ઓલી કે હું ધોઉં, ચાલુ તો કરો.
અરે તારું ભલી થાય.
મારા કપડા છે એમ કહું.
એ તું સાંભળી લે, હું તને હેને અવાડમ નાખી દે, બહાર નહીં લાગે, ધ્યાન રાખજે તું.
એ ખોટી ધમકી નો દેતી હો,
ધમકી ન દેજે એટલે તું કોને કહેસ?
તને જ કહું તું રે
અરે તારી, અરે પણ તારી, અરે તારી,
અંદર જા. બોલ બાજુ કઈ હે હે તું આવું આવું ક્યાંથી શીખાશે?
અરે તે મને આમાં તારી તે ભલી થાય.
હે મળી ગઈ.
અરે તારી તો પણ તું મને તારી તે અંદર આવી તો તું
હરખાએ બાજો, હરખાએ બાજો, હરખાએ બાજો.
તારી તે
મારી બેટીઓ બહુ થઈ ગઈ હતી, બહુ થઈ ગઈ હતી.
તારી તે
મારી આરે બાજુ ભલે ભલે બાત.
તને તો ભૂકવાન નહીં તું જો.
એલી હું કહું છું કે બારે બાજો તમે, આ પાણી અમે પીવામાં લઈશી.
તું મારી હમું થાશે? તું હજી મને ઓળખતી નથી, તને ખબર છે?
તું બંધ,
આ ગામમાં મારું હાલે, તારું કાંઈ નહીં હાલે.
મારું હાલે ઈ તો અવેડો મારો હે.
તારું શું હાલશે? અરે હવે તારા ખાતે કરી દો.
એ હું કહું છું,
તું જો, આજ તો હેને કા આ પણ ને કા ઓલી પણ જો તો થઈ જ જાય આજ તો.
હા તો ભલે થઈ જાય હો.
તો સીટલી મોંઘી દે. અરે તારી,
હું એમ કહું છું કે આ પાણીમાં અમે નાઈ છી, તમે બે નાવમાં, અમે પીવામાં,
અરે તું મરી ગઈ મૂંગી માર.
તું મોંઘી માર, તું મોંઘી
અત્યારે તારે લીધેથી ને જ આ થયો છે.
પણ પીવામાં લઈશી આ પાણી
માર.
અરે તું મૂંગી માર, આજ તો હેને આને
અમે.
એ તારા ખાતે કરેલું હે કઈ?
બતાવી જ દઉં. તારે હું છે?
તારે શું છે?
ઊભી રહે તો તું.
તને બહુ હવા હે નહીં?
અરે ઓલી લુગડા ધોવે છે. અરે તારી તે
હું તને એમ કહું છું કે આ પાણી અમે પીવામાં લઈ, તમે બહાર આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
તું આગી રાખ, તું ક્યાં? અરે તું
બહાર આવતા રહ્યા એમ. હવે તું જો, હવે આ વાત છે ને મુંબઈ લગી જાહે.
ભલે તું મુંબઈ લઈ જા કે દુબઈ લઈ જા, હું કોઈના બાપથી બીવું નહીં.
હવે હું હાઈકોર્ટમાં વાત કરું તારી, જો તું.
હા ભલે કર મારી હાડી, પણ મારી
તું મૂકી દે હાડી, મૂકી દે.
અરે તારી હાડી,
હાડી તો લઈ લે. હું કહું છું મારે મારા વર હારે.
અરે તારો ફિલ્મ આયા, અમારો ફિલ્મ ચાલુ કરી તારે નવારે નવા જાવું છે.
તાર
તું હાલ અંદર, અંદર ખા પાઈ તો.
અંદર
ઊભી રે, ઊભી રે, તું ઊભી રે, પણ મારી હાડી ફાટી જાય છે બાપા.
અરે તારી હાડી ગઈ તેલ લેવા. હાલ તો તું
પણ હું તને એમ કહું છું,
તારી હાડી તારા
ઉઠા આયા,
મારી વાત સાંભળ,
જેવી છે.
ઉઠા આયા, ઉઠા આયા.
મારી વાત સાંભળ.
તે જ આ ભેજા મારી કરી
અરે પણ તું મૂકી દે મને.
શું છે તારે એલી?
મૂકી દે એટલે વળી. હે, તારા લીધે છે ને હાથી ભેજા મારી થઈ છે.
હે, અરે અરે, તારા લીધે જ બધી થાય છે, તારા લીધે જ થાય છે.
અરે તારી તારી લીધે જાઓ. મારે હારે સણ માકડીનો
તમારી આહુને તેલને ઢોકળા માર મૂકો ભાઈ મને મૂકો.
મૂકો એટલે વળી
તારી આ મારો વર ક્યાં વયો ગયો, હજી આવ્યો નહીં.
આવું
તું બેહી જા.
એ કાકા કોઈ છે કે નહીં સંભળાય છે?
ઓય, આ શું કરો છો તમે?
લીધું.
એ કાકા તમે આ લોકોને સમજાવો.
ઓય, બંધ થઈ જાઓ.
તમે કેવો અવેડો બનાવ્યો.
તમે
આ હું હાજરી સાથે તમે લોકો છે
આ ભે નહીં, આને
મેં નહીં આને.
હું નાના આયા શીતલી.
તમને આમ ભાઈ એવું લાગે હું કોઈ દી કરું?
હું છે?
તમે વર્ષોથી મને ભાભી કે હું કોઈ દી તમે જોઈ મને?
પણ એવું નથી શીતલ ભાભી, આ બધું છે હું મને કઈ ખબર પડતી નથી.
પણ અમે આયા સીપરે હું કપડા ધોવા આવી હતી, રોજ હું આવું છું કે નહીં?
ના ના, રોજ વેલા હેર કોણ હોય?
હા, આવો છો ને એ વાત.
રોજ વેલા હેર હું હોય કે નહીં?
પેલા હું જ આવું છું. અરે થાનું મુની રે, હું
એ
આ તું મૂકી દે ને.
હોય છે પેલા તું બંધા.
બાધોમાં આવે નકા
તું બંધા.
રોજ મારો વારામાં તું આજ બેઠ ગઈ.
હવે જા જા.
તને ખબર હતી કે મારા બાપ
બસ હવે, નકા અવેડો બંધ, અવેડો બોરાવી દે અને બોર ને બધું બંધ કરી દે. તમારા પાણી ભરવાનું બંધ થઈ જાય છે, કપડા ધોવાનું બંધ થઈ જાય છે.
ના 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 ના, એવું ન કરતા.
ના ના ના, એવું ન કરતા.
ના ના, અમારે નથી.
મેં તમારા માટે હું કામ અવેડો કર્યો છે કે આપણા ગામની બાયુ છે, આપણા ગામની છોકરીઓ છે, આપણા ગામની ભાભી છે, એ લોકોને બહાર પાણી ભરવા નદીના કાંઠે ન જવું પડે એટલા માટે અવેડો કર્યો છે. તો તમે લોકો અહીંયા બાંધો છો, તમે શરમ થતી તમે લોકોને?
અવડો ખોટો ખોટો બંધ થઈ જાય.
ના, હું બંધ જ.
તો માની જાઓ.
હું કહું છું ભાઈ, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે અમે કોઈ દી ન બાજી.
હા, નહીં કરી, નહીં કરી.
તમે કયો એમ.
અમે પ્રેમથી માની જાઓ. હાલો, અમે પ્રેમથી બહાર નીકળી જાય.
હા પ્રેમથી.
આમ બહાર નીકળી
તમારે નહીં.
તો હવે આવું નહીં થાય ને?
ના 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 ના
ના ના, નહીં થાય, નહીં
પણ
ના.
થાય,
હું શું કહું, તમે અવેડો નહીં બૂતાવો, ગામના પાદર અમારે પાણી ભરવા જાવું.
હા,
હું અવેડો નહીં બુરો, પણ હવે નહીં બાતો ને
એને કે ને.
નહીં બાત.
ના ના, આમ નહીં બાધી.
તો માફી માંગી લ્યો એકા બીજી.
હા, અરે મારી માં ભૂલ થઈ ગઈ, હું તને ક્યારે કઈ નહીં કહું.
હૈસામાં ભૂલ થઈ ગઈ, હવે નહીં.
જો હું લુગડા ધોવા આવું ને, હું ધોઈ લઉં, પછી તારો વાર, તારો ધોઈ દે પછી આનો વાર.
ના હો, મારો તો પેલા જ વારો, હું પેલા કાયમ ધોતી હતી.
ના હો, મારો પેલા વારો.
તમે અવેડો જો નો બુરો હોય તો સમજૂતીથી તમારે કપડાં ધોવા પડશે, નકર અવેડો બુરી જાય.
પણ ભાઈ પહેલેથી હું રોજ પેલા કપડા ધોતી હતી, આ બે નવી
પણ
આપણી મોટી બેન
આવી.
એવું થોડું હાલે, જૂની આ છે તો ઈ જ ધોવે.
છે. ના ના, આપણી મોટી બેન છે, ભલે ધોતી.
હા હા, એક તું નવી ભલે આવી, બાકી તે સમજુ ખરી.
તમે સમજૂતી કરી લ્યો, બરોબર, અને એકાબીજી સમાધાન કરી લ્યો તો અવેડો બંધ નહીં કરો, નકર અવેડો બંધ કરી દે, દાર બંધ કરી દે, અને આ કોઈને પાણી નહીં ભરવા દો, કોઈને
હા હા હા, ના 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 ના.
ના ના,
ઘેટા બકરા પાણી નહીં ભરવા પીવા દો. એટલે શાંતિથી બે સમાધાન થઈને કરી લો.
હા હા હા, આમાં ત્રણેય સમાધાન.
હૈસે હૈસે
આ
આય
સમાધાન. હાલો હાલો,
ભૂલ થઈ ગઈ હો.
આજથી નહીં કરી મોટા ભાઈ, હવે તમે જાઓ, તમે
ભૂલ થઈ ગઈ, હવે નહીં કરી. હવે તમે જાઓ.
બાપુ હવે
હા હા
હા બાપુ બાપુ, નહીં
આવું ન થવું જોઈએ,
હા, નો થાય.
થાય, નહીં થાય,
બરોબર?
હા
પાકું પાકું.
હાલો જાઓ,
હાલો હાલો,
હું તમે વયા જાઓ, અમે થોડાક અમારા કપડા છે ને ધોઈ નાખી. તમે આ પાણી તાજું આવ્યું ને એટલે અમારે ધોવું છે.
તો કપડાં ધોઈ નાખો,
હા હા
કાંઈ વાંધો નહીં, કપડાં ધોઈ નાખો, પણ હવે આવું ના થવું જોઈએ, બરોબર?
પાણી પીવાનું તો ભરવું પડે.
હા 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 હા
ધ્યાન રાખજો.
પાકું પાકું.
આ તારા લીધે જ બધું થયું, નહીતર આજે કાંઈ ન થાય. મને જવા દીધી હોત તો મારા વર હારે ફિલ્મ જોવા
હા, તે આઈ ફિલ્મ કરી નાખ્યું ને, મજા આવી ને?
આમ જો, હવે બંધ થઈ ગયા.
કાંઈ મજા ન આવી.
મુય તમારી વાહે
હા હા હા, તાજું પાણી આવે.
મજા આવે. નાવ નાવ, નાવ નાવ,
હવે
પણ પેલા સમજતી હોય તો મને આજ નો દી ધોવા દીધા હોત તો કપડા.
હાલ્યો હાલ્યો હાલ્યો.
હવે થયું થઈ ગયું. હાલ હવે આજથી આપણે બેનપણીઓ, આપણે ત્રણેય બેનપણીઓ.
પણ હવે તમારો
હા, હવે ના તમે હાલ્યો, નાવ બે.
પણ આને બોલવાની જરાય ભાન નથી, હું આની બેનપણી નહીં બનું.
ના ના, તું બેન હો મારી.
ના ના, એ તો એવી એમાં એવું હોય, આ નવી છે હજી, સમજી?
હા, મને ખબર ન પડે.
પણ હવે બોલવાનું ધ્યાન રાખજે, ગામમાં બધાય મને ભાભી કે ભાભી કહે છે.
હા
ભાભી માં, ભાભી માં, ભાભી માં,
હા ભાભી માં, હા બસ
હા,
બસ.
હવે આપણે ત્રણેય
જો સરપંચ હવે એટલા ભાગી આપણે.
હાલ હાલ બહુ નાયા લાગે છે કોક આવે ઈ પેલા ભૂંડિયું લાગશે,
હા હા
હા, ભાગો ભાગો.
ભૂંડિયું.
હા, ભાગી. આમ જો ને, હાડીયું ને જેના ને તેના આપણે ધક્કા બોલે.
હું એમ કઉ છું કે હું તો ચડી નહીં શકું, શું કરું, કેમ જવા?
હા, લે લે.
અરે ચડાવો.
અરે પણ
બાપરે બાપ, બહુ હાડી જોઈ. હાલો મારે ઘરે જવાનું મોડું થાય.
અલી આવું બોલતી નહીં હો, આવી રીતના શાંતિ લુગડા ધોઈને જવાનું.
હવે ન બોલું, કઈ ન બોલું.
એ હું એમ કઉ છું હાલો હવે, હટ હાલો હવે, કાલ ધોજે અડધા હવે.
હા હા,
હાલ ને
કપડા લઈ લઉં, મારે હજી સુકાવાના હે કપડા.
પણ એલી હાડી તો લઈ લેવા દે અમારી.
હાલ, કેટલી વાર થઈ ગઈ, બાજવા બાજવામાં ખાવાનું ભૂલી ગયું, રોટલાનો ટાઈમ થઈ ગયો.
હા,
હાલ ઘરે હાલ.
હાલ હાલ હવે.